એ ટકારા, શું મારા હામું જોવે? મારું મોઢું નથી જોયું? એ મારા પૈસા હલવાના છે, હું ટેન્શનમાં છું.
શેઠ, તમારા પૈસા હલવાણા એમાં હું શું કરું?
એ ટકારો, કે શું થયું? આ બધું તારા લીધે થયું છે, તારા લીધે જ બધા પૈસા હલવાના. એ નો બોલ્યો હોત તો.
પેલા તમને જ કહેતા કે ધમકી દેખાડજે.
એ ટકારા, મેં તને નાની એવડી ધમકી મારવાની કીધી હતી, તે તો મોટો જબરો ધમકો મારી દીધો. આહાહાહા, હવે મારા પૈસા હલવાના, મારે શું કરવું? અમારા પૈસા હલવાના છે. હા, આ ગામમાં એક માણસ છે કે મારા પૈસા ઈ કઢવી શકશે, એ સિવાય કોઈનું કામ નહીં. લાઈ એના આગળ જ જવા દે. અને એ ટકારા, મારા હામું નથી જોવું. ઓલા બધા ચોપડામાં કોના કોના હજી બાકી છે ઈ જોઈને મને કીજે. એ ઊભો મય નકર ઠોકી સંભળી એક ગેડી.
મારા બેટો આ શેઠના મગજ ગયો છે.
આ બુદ્ધિના તો કોથરા ફર્યા છે, પણ કઈ કાંઈ નથી આવતા. પૈસા વાળાનો જમાનો ભાઈ, પૈસા વાળાનો. આ પૈસા વિનાના જો બેઠા છે, કોઈ બોલાવે નહીં.
એ ભુરિયા, એ ભુરિયા,
એ આવો આવો શેઠ, આવો, બેહો બેહો. કેમ શેઠ, કોઈ દી નહીં આજ ભુરિયાનું કામ પીડ્યું?
ભુરિયા, ભુરિયા, ભેખડે ભરાણા છે, શું કરવું? નો હોય ને તારા આગળ મારે આવવું પડ્યું.
કાં શેઠ, એવા તો શું વળી ભેખડે ભરાણા છો?
વાત જાણે એમ છે કે ડોયલી મારા આગળ વ્યાજમાં રૂપિયા લઈ ગયો તો, અને પછી વ્યાજે નથી દેતો અને પૈસાય નથી દેતો. મેં મારા માણાને કાઢ્યો, એટલે મારા માણાને એને માર્યો. પછી હું અને મારો માણા એના ઘીરે ઠપકો દેવા અને પૈસા લેવા ગયા, કારણ કે વ્યાજમાં દીધા એટલે વ્યાજને મૂડી તો લેવું જ પડે ને, કે ન લેવું પડે?
લેવું પડે બાપા.
એમાં મેં થોડીક ધમકી મરાઈ જઈ મારેથી, તે ઈ રહ્યો ને ગરા ટૂંપો મીડ્યો ખાવા. એમાં ભૂરિયા એનો બાપુ મને ધમકી મારી, શું ખબર છે કે શેઠ તારા માથે કે હું પોલીસ કેસ કરું. પોલીસ કેસ કરે અને અમે શેઠિયા માણા રહ્યા, એટલે હું બી ગયો. હવે ભૂરિયા, વ્યાજ તો હલવાનું પણ મૂડીએ હલવાની, હવે મારે શું કરવું?
શેઠ શેઠ, તમારો કેસ બહુ બોદો છે હો.
ભૂરિયા, તું કેસ આ બોદો કેસ છે, તો હવે બહાર કેમ મારે નીકળવું?
કાઢી દે શેઠ, કાઢી દે આ બોદા કેસમાંથી, પણ મારે થોડુંક વિચારવું પડશે.
વિચાર વિચાર
આમ જોવો શેઠ, હું કહું ને તમારે એમ કરવું પડશે.
તો બોલ ને.
ઓર આવો.
હાલો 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 હાલો.
બટા, શેઠ ગયા ઈ ગયા, હવે રૂપિયા લેવા આવતા નથી.
એ બાપા, બૂસ મારવામાં તો તમારો છોકરો રહ્યો ને ગામમાં નંબર 1 છે.
સોરીમાં તો સોરીમાં મારા દીકરે નંબર લીધો. બટા, આવું ક્યાંક કોઈ બીજું કોઈ દે અને રૂપિયા લે ને.
એ બાપા, એ આમ જો ગામમાં નીકળું ને તો પોણા ગામના તો મને જોઈને મોઢું ફેરવી જાય છે, પણ હમણાં તો આ દળણું કરીને જાવ ને એટલે એકાદા ઠેકાણે બૂસ મારી આવું.
હા, સારું કર્યું કમાટ દઈ દીધું. શેઠ આવે ને તો મને ખબર છે, શેઠના પૈસા જે દુના હલવાના ને તે દુના શેઠ કામમાં પોરો જ નથી લેવા દેતા. મારો દીકરો શેઠ આવી ગયો.
શેઠ, આ તમારે ભેગો કામે છે?
હા.
તો તો પૂરું શેઠ, આખા ગામમાં તમારા પૈસા હલવાય છે.
કા?
એ કાં શું, એ આની જીભ જ કડવી છે.
એ જો ટકારા જો, તારી ગામમાં ફરિયાદો મિલી આવવા. એ મારું તો તે સોબન વાર્યું સોબન.
શેઠ એ હાવ ખોટો માણસ છે.
જોયું શેઠ, તમારા ઘીરે મારું અપમાન. એ મારા તમારા હારે ક્યાંય આવવું નથી.
એ બે બે ભૂરિયા બે ને તું પણ ઉતાવળ શું કરે ખોટી? એટલે ટકારા ટકારા, મેં તને ના નથી પાડી કે તું વશમાં બોલમાં લેવા બોલ્યો. વેતીનો થાને તોલા આમ કામ કરજે કાંઈ.
એ હારું કર્યું શેઠ આને પાઠ ભણાયો, એ ત્યારે જ આ માપમાં રે. આમ જુઓ, હવે હું જાઉં છું અને તમે અહીંયા પહોંચી જાજો.
પણ તું ભુરિયા મોડું ન કરતો ને મારા મોર પહોંચી જાય છે.
અરે હો શેઠ, મારા માથે વિશ્વાસ રાખો.
આ વિશ્વાસ તો છે તારા માથે હો. એ ટકારા, એ ટકારા, પણ બહાર મરીને
એ શેઠ શું કામ છે?
એ ઉઘરાણીએ જાવું છે અને કમાડ બંધ કર. હાલા મોરથા.
શેઠ, તમે મને ભૂરિયાની નજરે માર્યો, મારી આબરૂ શું? હું તમારી ભેગો કાયમ નથી કામ કરતો.
એટલે ટકારા, એ વાત તારી સાચી હે, પણ હને ભૂરિયાની આપણે ગરજ છે. ભૂરિયો એમ કે કે રાત છે તો આપણે કહેવાનું રાત છે, ભૂરિયો એમ કે દી છે તો આપણે કહેવાનું દી છે. એ આપણા રૂપિયા કઢવી દેવાનો છે.
હા.
હાલામ.
બાપા, દરણું થઈ ગયું ને પછી ભરી લીજો. હું અત્યારમાં ગામમાં જાઉં, એકાદો મુર્ગો ભટકાય ને તો ગોતી આવું.
એ બટા, દાણા વચમાં ભલે પીડા, તું જલ્દી જા.
એ હા બાપા. એ બાપા, શેઠ આયા.
હે?
હા, હવે શું કરશું?
બટા, રાંધું લે, રાંધું.
બાપા, શેઠ આયા, શેઠ.
તૈયારી કર, તૈયારી.
મારે તો નતું મરવું, પણ આમ તો આ શેઠ પાછો આવ્યો ઉઘરાણીએ, અને હવે મરી જવું છે અને બધાને હલવાડી દઉં. જોવો તમે.
એ બટા, આ પગલું ભરમાં.
એ બાપા, તમે મને રોકતા નહીં, મને મરવા દો.
એ શેઠ, અટાણા ક્યાં ગુડાગો ત્યાં આવ્યો, મારે છોકરો મરી જાય છે.
એ કમા, હું તો મારા પૈસા લેવા આવ્યો છું.
એ તારા પૈસા દઈ દઈશું, તારા પૈસા અમારે મરી જવું.
એ કમા કાકા, બપોરે બપોરે શું લપ આદરી છે?
ઓલો શેઠ પૈસા લેવા આવ્યો છે ને, મારો છોકરો ગળો ભાવ ખાય છે.
રહ્યો રહ્યો કમા કાકા. એ શેઠ, એ તને શરમ જેવો સાટો શેક નથી. એ મરી જા તું, તારે મરી જા. એ આને આખા ગામમાં આવું જ કર્યું છે. તમ તારે મરી જા, આને હલવાડી જ દેવો છે હવે.
શેઠ, તમે રૂપિયા લીધા વિના ના વ્યા જાવ, નકર ગરા ટૂપો ખાઈ જાય છું.
એ ના ના શેઠ, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હાલો હાલો, થોડીક મદદ કરો. એ ભાઈ, તું ખાટલે સાઈડ, ખાટલે સાઈડ, શેઠાને સડાવો ખાટલે.
ના, એ જવા દે શેઠને.
અરે ના ના, ખાટલે સડાવો શેઠાને.
એ બાબા.
રો શેઠ,
હું તમારા પૈસા દઈ દઉં છું.
તો પણ લઈ આવીને શું ઊભો છો?
એ મરી જાન બાપના શેઠને હલવાડ દઈ.
ના ના, ગામમાં શેઠ એકલા હે.
હાલો શેઠ, તમારા પૈસા.
હાલ ટક્કર આવે. હાલ ભુરિયા.
બાપા, આમાં કઈ તમે સમજ્યા?
ના ના.
આ ભૂરી અડી ગયો શેઠને અને આપણને બેયને.